ક્રિસ્પી, ક્રન્ચી, ચટપટો અને ખૂબ જ ટેસ્ટી અને સ્પાઇસી એવો આ બુંદીનો નવો નાસ્તો મહિનાઓ સુધી સ્ટોર કરી શકાશે અને ખાવાની ખૂબ મજા આવશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
તો બુંદીનો આ ચેવડો જો તમે ક્યારેય ન બનાવ્યો હોય તો બજારથી એકદમ સસ્તો, સારો, ટેસ્ટી અને ક્રિસ્પી બને છે અને ડબ્બો ભરી તમે મહિનાઓ સુધી માત્ર દસ મિનિટમાં બનાવી તૈયાર કરી શકશો. તો ચાલો બનાવીએ. એના માટે આપણે એક મિક્સર જાર લેશું, એમાં એક કપ બેસન, ઘરનો ચણાનો લોટ હોય તે પણ ચાલે, અને અડધો કપ પાણી. જેટલું આપણે બેસન લઈએ એનાથી અડધું પાણી લેવાનું છે. થોડો હળદર પાવડર અને થોડું મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે અને બ્લેન્ડ કરી લેશું. જો બ્લેન્ડ કરતી વખતે તમારા લોટમાં પાણીની જરૂરિયાત પડે તો તમારે એકથી બે ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી દેવાનું અને આ રીતનું બહુ થીક પણ નહીં અને બહુ પતલું પણ નહીં એવું બેટર તૈયાર કરવાનું છે. તો આ બેટર એકદમ પરફેક્ટ છે. જો તમને જરા પણ થીક લાગે તો થોડું પાણી એડ કરી એડજસ્ટ કરી લેજો. ઘણીવાર ઘણા લોટમાં પાણી ઓછું જોઈએ છે, ઘણા લોટમાં પાણી વધારે જોઈએ છે, એટલા માટે ખાસ તમારે જો પેકેટનો બેસન લેતા હોય તો પાણી ઓછું જોશે અને ઘરનો બેસનનો યુઝ કરતા હશો તો પાણી થોડું વધારે જોશે. હવે પાંચ મિનિટ રેસ્ટ આપ્યા પછી એક ટીસ્પૂન ગરમ તેલ એડ કરીશું અને મિક્સ કરી લેશું. તો બસ એકવાર તેલ એડ કરી મિક્સ કરવાથી ખૂબ જ સરસ એમાં એર બબલ ક્રિએટ થશે. તો સોડા પણ એડ કરવાની જરૂર નથી, એકદમ પરફેક્ટ બુંદી તૈયાર થશે. હવે બુંદી પાડવા માટે મેં અહીંયા તેલ ગરમ કરી લીધું છે. તેલ બહુ ગરમ નથી, મીડિયમ હોવું જોઈએ. હવે બુંદી પાડવા માટે આ રીતની કાણાવાળી ખમણી લઈ લેવાની, એક લેવલ ઉપર તેને પકડીને રાખવાની અને ચમચાની મદદથી એક જ જગ્યાએ બેટરને એડ કરવાનું. બસ આ રીતે તમે એક જ જગ્યાએ એડ કરજો બેટર અને એક જ જગ્યા પર જ પકડીને રાખવાની. બુંદી ઓટોમેટિક બધી તેલમાં પડી જશે અને એમાં બિલકુલ પૂંછડી નહીં થાય, એકદમ ગોળ આકારની બુંદી તૈયાર થશે. આ રીતે બુંદી બધી પડી જાય પછી આપણે ખમણીને લઈ લેશું અને પછી એને બુંદીને ફ્રાય થવા દેશું. તો બુંદીને ફ્રાય થતાં માત્ર એકથી બે મિનિટનો જ સમય લાગે છે. જે તેલમાં બબલ છે એ બધા ઓછા થઈ જાય, બુંદી ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી થવા દેવાની. તો સિમ્પલ છે, કોઈ ચોખાના લોટની પણ જરૂર નથી અને તમારે કોઈ પણ જાતનો ખર્ચો નથી. આ બુંદી છે એક કપમાંથી ઘણી બધી તૈયાર થાય છે અને તમે ડબ્બો ભરી મહિનાઓ સુધી નાસ્તો તૈયાર કરી શકો છો. તો બુંદી ફ્રાય થઈ ગઈ છે, આપણે એને તેલમાંથી કાઢી લેશું અને એ જ રીતે બધી બુંદીને પાડતી જવાની અને ફ્રાય કરી અને તેલમાંથી કાઢતી જવાની. તો તમે ક્યારે બુંદીનો આ રીતનો ચેવડો બનાવ્યો છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. તો અહીંયા તમે જુઓ, મેં બીજી બધી બુંદી આ રીતે પાડી લીધી. બુંદી સરસ એવી ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવાની. બુંદી ફ્રાય કરતી વખતે તેલ બહુ ગરમ પણ ન હોવું જોઈએ અને બહુ ઠંડુ પણ ન હોવું જોઈએ, મીડિયમ તેલ હોવું જોઈએ. મીડિયમ ફ્લેમ ઉપર જ ફ્રાય કરવાની. હવે બુંદીનો ચેવડો બનાવવા માટે આપણે તેલમાં જ આ રીતે મીઠા લીમડાના પાનને ફ્રાય કરી લેશું. તો અડધી જ મિનિટમાં મીઠા લીમડાના પાન છે એ ફ્રાય થઈ જશે. એનો કલર પણ ચેન્જ નહીં થાય, પણ ક્રિસ્પી સરસ એવા થઈ જશે. તો આ રીતે ક્રિસ્પી થઈ જાય, તમને એવું લાગે કે હવે તેલમાં બિલકુલ બબલ્સ નથી, ફ્રાય થઈ ગયા છે, પછી કાઢી લેવાના. હવે આપણે એમાં સિંગદાણા, તો અડધો કપ મેં સિંગદાણા લીધા છે. તમે સિંગદાણાને બદલે કાજુનો પણ યુઝ કરી શકો, કાજુ અને સિંગદાણા બંને પણ યુઝ કરી શકાય. અને સિંગદાણાને આપણે હલકા ક્રેકલ થાય, ઉપરની સ્કીન થોડી તૂટવા લાગે, બસ ત્યાં સુધી ફ્રાય થવા દેવાના. તો બસ એક મિનિટમાં સિંગદાણા પણ ફ્રાય થઈ જશે. તેલ ગરમ હશે એટલે સિંગદાણા ફ્રાય થતાં સમય નહીં લાગે. તો આ રીતે આપણે એક વાસણમાં કાઢી લેશું. તો એકદમ સિમ્પલ આ ચેવડો છે, પણ જો એકવાર બનાવી લેશો તો ચા સાથે વરસાદમાં ખાવાની ખૂબ મજા આવશે. નાના બાળકોને તો ખાસ બુંદી બહુ ભાવતી હોય છે, તો એના માટે બેસ્ટ છે. હવે એક સ્પેશિયલ મસાલામાં લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જીરા પાવડર, અડધી ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, વન ફોર ટીસ્પૂન સંચળ પાવડર, અડધી ટીસ્પૂન ચાટ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશ. મિક્સ કરી લેશું તો આપણો ચટપટો ટેસ્ટી મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલો સરસ એવો મિક્સ કર્યા પછી આપણે જે બુંદી ફ્રાય કરીને રાખી છે એ પણ હવે ઠંડી થયા પછી પણ તમે જુઓ કેટલી સરસ ક્રિસ્પી છે. અવાજ સાંભળતા જ તમને ખબર પડી જશે. હવે એમાં સિંગદાણા તળેલા અને તૈયાર કરેલા મીઠા લીમડાના પાંદ એડ કરીશું. તૈયાર કરેલો મસાલો સ્પ્રિંકલ કરીશું અને હવે મિક્સ કરી લેશું. તો એકદમ ચટપટો ટેસ્ટી સ્પાઇસી આપણો બુંદીનો ચેવડો તૈયાર થઈ ગયો. આ ચેવડાને તમે મહિનાઓ સુધી ડબ્બામાં ભરી અને રાખી શકશો, બિલકુલ નરમ નહીં પડે, ચટપટો ટેસ્ટી સ્પાઇસી લાગશે. તો નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવે તેવો આ બુંદીનો ચેવડો તમે એકવાર તો જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમને આજની આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો. ચાલો ફરી મળીશું નવી રેસીપી.